Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ગુજરાતી બટેકા પૌવા, જે ટેસ્ટમાં એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. ખાતી વખતે મોઢામાં બિલકુલ ડચુરો ન વળે એવા એકદમ સરસ ટેસ્ટી અને સોફ્ટ બને છે. પૌવાને એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે એક ખાસ ટ્રીક વાપરેલી છે. તો બટેકા પૌવા બનાવવા માટે મેં અહીંયા સાદા પૌવા લીધા છે, જે જાડા પૌવા આવે છે એ પૌવા લીધેલા છે. તો ખાસ કરીને બટેકા પૌવા બનાવવા માટે આપણે જાડા પૌવાનો જ ઉપયોગ કરવાનો છે, નાયલોન પૌવા બિલકુલ નહીં લઈએ. તો એક વાટકી જેટલા અહીંયા મેં પૌવા લીધેલા છે. આ પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે અને પૌવાને ધોવા માટે મેં અહીંયા ચાળણીની અંદર લીધેલા છે. આ રીતે આપણે એક વખત ધોઈ લીધા છે. ફરી આપણે થોડું પાણી લેવાનું છે અને પૌવાને ફરી એક વખત ધોઈ લેવાના છે. તો ખાસ કરીને જાડા પૌવા હશે તો ધોયા પછી પણ એકદમ સરસ ખીલેલા ખીલેલા રહેશે. ધોયા પછી આપણે આ રીતે પાણીને નિતારી લેવાનું છે. હવે પૌવાને આપણે સાઈડ પર મૂકીશું અને આગળની તૈયારી કરીશું. ત્યાર પછી એક મીડિયમ સાઇઝના બટેકાને મેં આ રીતે કટ કરી લીધું છે. જો અહીંયા બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતે મેં મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. અને બટેકાને જ્યારે પલાળ્યા ત્યારે એમાં પાંચ ચમચી જેટલું મેં મીઠું એડ કરેલું છે, જેથી કરીને આ પાણીની અંદર બટેકા જ્યાં સુધી રહેશે ત્યાં સુધીમાં મીઠાની એકદમ સરસ મીઠાશ બટેકામાં ચડી જશે. અને જ્યારે પણ આપણે આમાંથી શાક અથવા તો આ રીતે બટેકા પૌવા બનાવીશું તો બટેકાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણે ગેસ ઓન કરી ગેસ પર એક કડાઈ મૂકીશું અને કડાઈની અંદર અંદાજે નાના બે ચમચા જેટલું આપણે તેલ લઈશું. હવે તેલને થોડું ગરમ થવા દેવાનું છે. તો અહીંયા તમને થશે કે બટેકા પૌવા તો બધા જ બનાવતા હોય, બટેકા પૌવા બનાવવામાં શું નવાઈ છે? પણ ખાસ કરીને મિત્રો ઘણી વખત એવું બને છે કે બટેકા પૌવા સૂકા લાગે, ગળામાં અટકે અને ખાતી વખતે મોઢામાં ડચુરો વળે છે. પણ આજે જે બટેકા પૌવાની હું રીત બતાવું છું એ તમે પહેલાં ક્યારેય નહીં જોયું હોય. એકદમ અમેઝિંગ છે, એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ મજાના બટેકા પૌવા બનીને તૈયાર થાય છે. તો જુઓ, અહીંયા તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આ સ્ટેજે હું અહીંયા એક ચમચી જેટલું જીરું નાખું છું અને ત્યાર પછી આપણે થોડી હિંગ એડ કરીશું. હિંગ તમને ફાવે તો તમારે એડ કરવાની, નહીં તો એને સ્કીપ કરી દેવાની છે. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે એક નાની વાટકી જેટલા શિંગદાણા એડ કરીશું અને આ રીતે તેલની અંદર શિંગદાણા તળી લેવાથી એકદમ સરસ ક્રિસ્પી બની જશે અને ખાતી વખતે એનો ટેસ્ટ આપણને ખૂબ જ પસંદ આવે છે. તો અંદાજે અડધી મિનિટ જેટલા શિંગદાણાને આપણે આ રીતે સાંતળી લેવાના છે. જો આ રીતે શિંગદાણાની સ્કીન થોડી ફાટવા લાગે એટલે આપણે એમાં એડ કરીશું એક લાલ મરચું, જે મેં આ રીતે કટ કરેલું છે. ખરેખર લીલું મરચું છે પણ એનો કલર લાલ થઈ ગયો છે. એનો કલર ખૂબ જ સરસ આવે એટલા માટે મેં લાલ મરચું લીધેલું છે, એને એડ કરી દઈએ. આદુ અને મરચાંની પેસ્ટને મેં આ રીતે એક ચમચી જેટલી તૈયાર કરેલી છે, એને એડ કરી દઈએ અને થોડા મીઠા લીમડાના પાનને પણ એડ કરી દઈએ. આ બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં બટેકાને એડ કરીશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આ રીતે ઢાંકણ ઢાંકી બટેકાને આપણે એકથી બે મિનિટ માટે ચડવા દેવાના છે. અંદાજે એકાદ મિનિટ પછી આપણે બટેકાને ખોલી અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવી લેવાના છે અને ફરી આપણે એકાદ મિનિટ માટે એને ઢાંકી દેવાનું છે. હવે એકાદ મિનિટ પછી આપણે ફરી ઢાંકણ ખોલીશું. તો જુઓ, અહીંયા બટેકા પચાસ ટકા જેવા ચડી ગયા છે. આ સ્ટેજે આપણે આમાં મસાલા કરીશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે અત્યારે બટેકા પૂરતું જ મીઠું એડ કરવાનું છે. પૌવાના ભાગનું મીઠું આપણે પછીથી એડ કરીશું, કેમ કે અહીંયા જેટલું પણ મીઠું આપણે એડ કરીશું એ બટેકા છે એબ્ઝોર્વ કરી લે છે અને પછી ખારાશ પડતા લાગે છે. એક નાની ચમચી જેટલી હું અહીંયા હળદર એડ કરું છું અને પછી આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મસાલા એકદમ સિમ્પલ, માત્ર મીઠું અને હળદર જ આપણે એડ કરવાના છે. મરચાંનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, કેમ કે અહીંયા આપણે તીખાશ માટે લીલું મરચું વાપરેલું છે અને આદુ મરચાંની પેસ્ટ પણ નાખેલી છે. તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો એકાદું લીલું મરચું તમારે વધારે એડ કરવાનું, કેમ કે લાલ મરચાં પાવડરનો કલર તમને બટેકા પૌવાની અંદર સારો નહીં લાગે. હવે ફરી છેલ્લી વખત આપણે ઢાંકણ ઢાંકીશું અને એકાદ મિનિટ સુધી બટેકાને થવા દઈશું. ત્યાં સુધીમાં બટેકા એકદમ સરસ સોફ્ટ બની જશે. હવે જો આપણે જે ત્રીજી વખત એક મિનિટ માટે ઢાંકેલું એને ખોલીને ચેક કરી લઈએ. તો અહીંયા ચેક કરતા બટેકા એકદમ સરસ ચડી ગયા છે. જો અહીંયા હું તમને બતાવું, જો એકદમ સરસ રીતે કટ થઈ જાય છે. અહીંયા તમને ચાકુની મદદથી કટ કરીને બતાવું. જુઓ, એટલે કે બટેકા ખૂબ સરસ રીતે ચડી ગયા છે. આ સ્ટેજે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ધોઈને તૈયાર કરેલા પૌવાને આપણે એડ કરી દેવાના છે. અહીંયા તમે જુઓ, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે પૌવા પણ. જો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા થઈ ગયા છે. અને ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે ગેસની ફ્લેમને આપણે અત્યારે બંધ કરી દેવાની છે. હવે આપણે પૌવાના ભાગનું મીઠું એડ કરવાનું છે અને એકથી દોઢ ચમચી જેટલો આપણે અહીંયા ખાંડનું બુરું એટલે કે ખાંડનો પાવડર એડ કરવાનો છે. અહીંયા આપણે આખી ખાંડ બિલકુલ એડ નહીં કરીએ, કેમ કે આખી ખાંડ એડ કરવાથી એના અંદર અધકચરી રહી જાય છે અને એનો ટેસ્ટ એકદમ સરસ ઝડપથી બટેકા પૌવાની અંદર ભાવતો નથી. આ રીતે પાવડર કરીને એડ કરશો તો ખૂબ જ ઝડપથી ભળી પણ જશે અને ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. અને ત્યાર પછી બિલકુલ હલાવ્યા વગર આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરી દેવાનો છે. જો આ રીતે, તો અહીંયા ગળપણ થોડું વધારે અને થોડી ખટાશ, એનાથી બટેકા પૌવા એકદમ સરસ ચટપટા અને ટેસ્ટી એવા બને છે.
હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. એકદમ છૂટા છૂટા અને એકદમ સરસ ફરસા એવા બટેકા પૌવા બન્યા છે અને વળી માત્ર પાંચ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જશે. ત્રણ મિનિટ આપણે બટેકાને બાફવા માટે લીધેલો છે અને બે મિનિટ આ રીતે તૈયારી કરવામાં. હવે હું તમારી સાથે એ રીત શેર કરવાની છું કે જેનાથી બટેકા પૌવા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ બની રહેશે, ગળે બિલકુલ અટકશે નહીં અને મોઢામાં મૂકતા જ એકદમ સરસ પાણી પાણી થઈ જશે. તો ચાલો આપણે એ રીતને પણ જોઈ લઈએ. તો અહીંયા આપણે કોથમીરને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાસ કરીને બટેકા પૌવાને ચલાવવા માટે આ રીતે સ્પેચ્યુલાની મદદ લેવાની અથવા તો તાવેથાની, જેથી કરીને પૌવા ભાંગી ન જાય અને એકદમ સરસ ખીલેલા ખીલેલા બનીને રહે. હવે અહીં સુધી બટેકા પૌવા તો તમે આ રીતે જ બનાવતા હશો, પણ હવે જે રીત હું તમને બતાવવા જઈ રહી છું એ એકદમ યુનિક અને અલગ છે. કેમ કે આ રીતે બટેકા પૌવા બનાવ્યા પછી જ્યારે થોડા સમય સુધી પડ્યા રહે છે ત્યારે એકદમ સૂકા થઈ જાય છે અને ગળામાં અટકે છે, મોઢામાં ડચુરો વળે છે. પણ હવે જે ટ્રીક આપણે અજમાવીશું એનાથી ખૂબ લાંબા સમય સુધી બટેકા એકદમ સરસ સોફ્ટ એવા બની રહેશે. હવે ગેસ ઓન કરી ગેસ પર આપણે એક કઢાઈ મૂકીશું અને એમાં એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. પાણી થોડું ગરમ થાય એટલે આપણે જે કઢાઈની અંદર બટેકા પૌવા બનાવેલા છે એ કઢાઈને આ રીતે સેટ કરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી આપણે આ રીતે થવા દેવાનું છે. નીચેના વાસણમાં પાણીની જે વરાળ થશે એનાથી પૌવા એકદમ સરસ સોફ્ટ બની જશે અને જ્યારે બનશે ત્યારે મિત્રો એકદમ અમેઝિંગ, ખૂબ જ મસ્ત એવા બનીને તૈયાર થશે. તો હવે આપણે ઢાંકણને ખોલીને જોઈ લઈએ. જો એકદમ સરસ સોફ્ટ, જો એકદમ અમેઝિંગ સોફ્ટ બને છે અને લાંબા સમય સુધી આ રીતે સોફ્ટનેસ જળવાઈ રહે છે. તો સો ટકા મિત્રો આ એકદમ યુઝફુલ ટિપ્સ છે. જો તમે ક્યારેય આ રીતે ન બનાવ્યા હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો. તમને ખરેખર આ બટેકા પૌવાનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે અને એટલા સરસ સોફ્ટ બનીને તૈયાર થશે કે પછી હંમેશા તમે આ રીતે બટેકા પૌવા બનાવવાનું પસંદ કરશો. અને એકદમ સરસ છૂટા છૂટા ફરસા પણ બને છે, બિલકુલ લોચા જેવા થતા નથી. તો તૈયાર થયેલા પૌવાને આપણે હવે સર્વ કરી લઈએ. ખરેખર એકદમ અમેઝિંગ ટેસ્ટવાળા બટેકા પૌવા બનીને તૈયાર થાય છે અને આપણે રૂટીનમાં જે રીતથી બનાવીએ છીએ એના કરતાં બિલકુલ અલગ રીતથી બને છે. અને અહીંયા તમે જોઈ શકો છો જેવી રીતે બજારમાં મળે છે એવા જ સરસ છૂટા છૂટા અને એકદમ સરસ ફરસા બન્યા છે. બેથી ત્રણ ટિપ્સને ફોલો કરશો તમે પણ આ રીતે એકદમ ટેસ્ટી એવા બટેકા પૌવા ઘરે બનાવીને તૈયાર કરી શકશો. ખાસ કરીને બટેકા પૌવા બનાવતા પહેલા પૌવાને પલાળી અને થોડીવાર માટે રહેવા દેવાના છે, જેથી કરીને એકદમ સરસ છૂટા છૂટા થઈ જાય. બટેકા પૌવા બનાવતી વખતે એના અંદર તેલનું પ્રમાણ લિમિટેડ રાખવાનું છે. બહુ વધારે પડતું તેલ નાખવાથી પણ પૌવા લોચા જેવા થઈ જાય છે. આપણા ગુજરાતીઓના ઘરમાં બટેકા પૌવા વારંવાર બનતા હોય છે. બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપીએ છીએ કે સાંજ કે સવારના નાસ્તામાં પણ બનાવીએ છીએ. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો.
તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ અલગ રીતે બનાવેલા બટેકા પૌવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આ રીતે બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. અને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ બટેકા પૌવાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.